અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત શહેરમાં સ્વચ્છતા અંગે વિવિધ પગલાં લેવામાં આવ્યા છે. આ સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાનમાં પાલિકા દ્વારા સ્વચ્છ વોર્ડ રેન્કિંગ, સ્વચ્છતા ચેમ્પિયન અને સફાઈ મિત્ર પુરસ્કારની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન અંતર્ગત શારદા ભવન ટાઉન હોલ ખાતે સ્વચ્છ વોર્ડ રેન્કિંગ, સફાઈ મિત્ર પુરસ્કાર, સ્વચ્છતા ચેમ્પિયન અને એક પેડમાં કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના પ્રમુખ, પાલિકાના સભ્યો સહિત નગરપાલિકાના કર્મચારીઓ અને સ્કૂલના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024 અંતર્ગત ત્રણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સફાઈ મિત્ર, જે સફાઈ મિત્ર નગરમાં સારી સેવા બજાવે છે, સારી સફાઈની કામગીરી કરે છે, નીતિ નિયમોનું પાલન કરે છે, સારું વર્તન કરે છે, એમને રૂપિયા 10,000ની રોકડ રકમ આપી તેમને સન્માનિત કરવામાં આવશે. તેમજ આગામી સમયમાં પણ દર મહિને આવી રીતે સફાઈ મિત્રને 10,000 રૂપિયાનું પુરસ્કાર આપવામાં આવશે, જેથી કરીને સફાઈ મિત્રોને સફાઈ કરવામાં ઉત્સાહ વધે અને સારી અને સુદૃઢ કામગીરી કરે. બીજો કાર્યક્રમ જે છે એ આજે સ્વચ્છતા ચેમ્પિયન છે. અંકલેશ્વર નગરપાલિકામાંથી, અંકલેશ્વર શહેરમાંથી જે નાગરિકો નગરપાલિકાને સ્વચ્છતાના કામ માટે મદદરૂપ કરે છે, સહકાર આપે છે, એમને પણ આજે અમે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. ત્રીજો કાર્યક્રમ જે છે એ સ્વચ્છ વોર્ડ રેન્કિંગનો છે, જેની અંદર અંકલેશ્વર નગરપાલિકામાં સમાવિષ્ટ 9 વોર્ડોમાંથી આજે જે વધારે સ્વચ્છ વોર્ડ છે એમને રેન્કિંગ આપી અને એમના સભ્યશ્રીને પણ અમે નગરપાલિકા સન્માનિત કરવા જઈ રહ્યા છીએ. જય ભારત.
પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.